વિકલાંગતા સાથે જીવવામાં તો બહુ તકલીફ પડે છે. એનું કારણ થાય કે મારે જો આ હંધે ચહેરો છે, ચહેરો જોઈને હું છુપાવું છું, બરાબર? આ ખંડીપ છે, ખંડીપના હિસાબે હું છુપાવું છું અને તે બહાર નીકળી શકતો નથી. પણ જે ધંધો હોય તો હું ત્યાં બેસી અને હું મારો ટાઈમ પસાર તો કરી શકું કે ન કરી શકું?
એનું કારણ?
આ ખંડીપના હિસાબે હું છુપાવું છું. ખંડીપ છે એટલે લોકો મારા દાંત કાઢે, લોકો દાંત કાઢે એટલે હું છુપાવું છું.
તો કાકા, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
મારું નામ મંગાભાઈ.
અને તમારું?
મારું નામ હિતેશભાઈ.
તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમે 5 સભ્યો છીએ. હું, મારો ભાઈ, મારા મા, એક છોકરી, એક છોકરો.
હાલમાં તો કામ ધંધો કાંઈ મળતો નથી, તો હું રોડે બેસું તો રોડે કાંઈ બીજા લોકો બેસવા દેતા નથી.
તો હાલમાં તમને પેરાલિસિસ થઈ ગયો તો જન્મથી છે કે?
નહીં, જન્મથી નથી, હું 7 વર્ષનો હતો. હાલમાં હું કાંઈ કામ નથી કરી શકતો. રોડે માવા વેચવા જાઉં છું પણ એ કોઈ બેસવા દેતા નથી.
તો એનું કારણ?
એનું કારણ કે હું દિવ્યાંગ છું, બરાબર? હું આગે ભલે જઈ શકતો નથી અને માવા થોડાક હું વેચું, 5-25 રૂપિયા, 25 રૂપિયા મને મળે, પણ 25 રૂપિયામાં શું થાય સર? કયો તો 25 રૂપિયામાં કાંઈ ન થાય. અને ભાડું, અને મારો ભાઈ એકલો કામે છે, તો એની મદદ કરવા હું સૌને વિનંતી કરું છું.
તમે પણ કામ કરવા માંગો છો?
હા, હું કામ કરવા માગું પણ મારાથી થઈ શકતું નથી. મારી પાસે કાંઈ છે નહીં, બરાબર? મારી પાસે કાંઈ છે નહીં તો હું શું મદદ કરી શકું મારા ભાઈને? અમે 5 જણ છીએ, બરાબર? આ ભાડા એ અંદર મારે કેમ કરવું? મારો ભાઈ કામે, બરાબર? એ કામે એટલું તો એમાં જોઈ જાય છે, તો અમે કઈ રીતે ઓલું કરીએ? મારે તો, હું તો વિકલાંગ છું, 80% વિકલાંગતા છું, તો હું શું કરી શકું? મારે એક કેબિન હોય ને તો હું મારું રોજગાર હકારી શકું અને મારા ભાઈને મદદરૂપ થઈ શકું, બસ.
એટલે મહેનત કરવા માંગો છો તમારે?
મહેનત કરી કેબિન મળે તો મહેનત થઈ શકે ને. કેબિન ન હોય તો મને કોઈ રોડે બેસવા દેતું નથી. રોડે ન બેહું અને મારો ધંધો ઠપ થાય તો હું મારા ભાઈને મદદ કેવી રીતે કરી શકું? મારા ભાઈને મદદ કરવી છે પણ બરોબર હું કામી શકતો નથી અને મને કોઈ રોડે બેસવા દેતું નથી, તો હું કઈ રીતે મદદ કરી શકું?
એટલે તમારે મહેનત કરવા માટે કેબિન જોઈએ છે?
કેબિન જોઈએ. કેબિન હોય તો નાથી કોઈ મને હલાવી જ ન શકે એમ, તો હું મારા ભાઈને 2-5 પૈસા આપી શકું.
મદદ કરી અને એનો જે ધંધો હાલે એ ધંધામાં થોડીક મદદ થાય તો અમારું ઘર હાલે.
સૌથી વધારે તો જો અત્યારે રૂમમાં ને રૂમમાં એ બેઠા રહે, બરાબર. મારે 6 મહિના થઈ ગયા રૂમ લાવ્યા એના, તો એકલા એકલા રૂમમાંય કંટાળો આવે એને. તો ધંધો કરવા જાય પણ ધંધામાં કાંઈ રોડે કોઈ બેસવા દે નહીં. તો કેબિન એની પાસે હોય તો એક જગ્યાએ બેઠા રહે. માનો કે ચોમાસું હોય તો પાણીની તકલીફ પડે વરસાદની, તો એવી રીતે રોડે તો બેસી ન કે ચોમાસામાં, ઉનાળામાં, શિયાળામાં તો સમજ્યા કે ભાઈ બપોર સુધી હાલે. તો કેબિન હોય તો એને 5-25 પૈસા રૂપિયા મળે એમ.
તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમારા ભાઈને એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરશું કે તમારા ભાઈ મહેનત પણ કરી શકશે અને તમારા ઘર ચલાવવામાં એ તમને સપોર્ટરૂપ પણ બની શકશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે સુરતની અંદર હતા અને આજે કેવા દિવ્યાંગ ફેમિલીની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ વ્યક્તિની વાત તો સાંભળી હશે. હાલમાં આ ભાઈ કીધું એ પ્રમાણે કે મારે મહેનત કરવી છે, મારા ભાઈને સપોર્ટરૂપ બનવું છે, પણ આજે મારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ના હોવાના કારણે આજે હું રોડે મહેનત કરવા તો જાઉં છું, પણ આજે મારી પરિસ્થિતિ જોઈને મને કોઈ લોકો રોડે બેસવા પણ ન દેતા. ઘણી બધી તકલીફો સાથે આખો પરિવાર જીવી રહ્યો છે. તો આજે આપણી પૂરી ટીમ આ દિવ્યાંગ વ્યક્તિને કે કેવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આવનારા સમયમાં આ દિવ્યાંગ વ્યક્તિ એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકે અને પોતાના પરિવારને ઘર ચલાવવામાં સપોર્ટરૂપ પણ બની શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટર બનજો, જેથી કરીને આવા દિવ્યાંગ લોકોને જે પણ મહેનત કરવામાં તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે.
તો દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે ભાઈ કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. અને ભાઈએ કીધું તે પ્રમાણે મારે મહેનત કરવી છે, મારે જીવનમાં આગળ વધવું છે, પણ આજે મારી પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર ના હોવાના કારણે ગમે ત્યાં હું જાઉં છું ત્યાં મને કોઈ બેસવા પણ નથી દેતું. એટલી બધી તકલીફો સાથે પોતે જીવતા હતા. તો કાકા, આજે ફાઇનલી તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાના રોજગારની વ્યવસ્થા તો કરી જ દીધી છે, તો કેવું લાગે છે આજે?
સરસ લાગે.
અને તમે કહેતા હતા ને કાકા કે તમે બહાર પણ નથી નીકળી શકતા કારણ કે તમારું અખંડિત મોઢું છે, હોઠ તૂટેલો છે અને તમે ગમે ત્યાં બેસવા જાઓ છો ત્યાં તમને લોકો કાઢી મૂકતા હતા. પણ હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની, હવે તમે બહાર પણ નીકળી શકશો અને એક જ જગ્યા પર બેસીને મહેનત કરીને તમારી જિંદગીમાં આગળ પણ વધી શકશો. કેવું લાગે છે આજે?
સરસ લાગે. હવે તો બહાર નીકળી શકો ને, ધંધો હાથમાં આવી ગયો છે, બરોબર. ધંધો કરવા આપણે અહીંયા આવવું જ પડશે. આપણે ધંધો હાલશે તો જ હું આગળ હાલે, આગળ હાલશે તો જ અંદર વિકાસ થાય, બરોબર. મારા ભાઈને તો જ હું સપોર્ટ કરી શકે, નકર તો સપોર્ટ કરી શકું એમ સૌ નહીં. કાંઈ તમે જે આ વસ્તુ મને આપી એ બદલ હું મારી રીતે હું કમાય અને હું મારા ભાઈને સપોર્ટ કરી શકું.
બિલકુલ સાચી વાત છે. હવે તમે તમારા ભાઈને સપોર્ટર બની શકશો અને તમે એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશો અને પૈસા પણ કમાઈ શકશો. અને કાકા, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નમ્રતાબેન હર્ષિલભાઈ પટેલ, જે હાલ યુએસએના રહેવાસી છે, ટુંડી પલસાણાના રહેવાસી છે. આજે એમના સપોર્ટથી, સહયોગથી તમને આ સરસ મજાનો રોજગાર આપવામાં આવ્યો છે. તો તમે આજે નમ્રતાબેન હર્ષિલભાઈ પટેલને તમે કંઈ કહેવા માંગતા હોય તો કાકા?
એનો ખૂબ ખૂબ આભાર. દિવ્યાંગ માટે જે કરે ને, અત્યારે મારી રોજગાર મને આપ્યો છે, બરોબર, એ માટે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Thank you so much, thank you so much. તો thank you so much Namrataben Harshilbhai Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને એવી રાહત મળી છે કે આ દિવ્યાંગ વ્યક્તિ હવેથી મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ નમ્રતાબેન હર્ષિલભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહે. Once again thank you so much Namrataben Harshilbhai Patel. તો કાકા, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે, તો રોજગારના માધ્યમથી તમારા જીવનમાં શું બદલાવ આવશે?
ઘણો બદલાવ આવી શકે ને એનું કારણ છે કે હું મારા ભાઈને સપોર્ટ કરી શકું.
હવે આ રોજગારના માલિક તમે છો અને આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે.
મારે
આમાં આગળ વધો અને મહેનત કરો, કારણ કે આમાં તમે બે પૈસા કમાશો તો તમે તમારા જીવનમાં આગળ વધી શકશો, તમારા ભાઈને તમે સપોર્ટરૂપ બની શકશો. તમે બે પૈસા કમાશો તો જ તમે આ બધું કરી શકશો.
કરી શકું.
પણ હવે આ રોજગારના માલિક તમે છો અને તમે આમાં આગળ વધો અને મહેનત કરો. ઠીક છે, કંઈ વાંધો નહીં. સારું, ચાલો કાકા, અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
ધન્યવાદ તમારો.
ઠીક છે, સારું, ચાલો, અમે રજા લઈએ છીએ.